નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ચૌદ, પંદર, સોળ તારીખે ફરી એક વખત વરસાદને લઈને મોટી આગાહી આપવામાં આવી છે. ગઈકાલે મિત્રો જોવા જઈએ તો એકસો ને ચોત્રીસ તાલુકાની અંદર વરસાદ નોંધાણો છે અને આજની જોવા જો વાત કરવામાં આવે, એટલે કે ચૌદ, પંદર, સોળ તારીખની જો વાત કરવામાં આવે તો હજુ પણ અગિયાર જિલ્લાની અંદર મોટી વરસાદને લઈને આગાહી છે. આ સિવાય વાવાઝોડાને લઈને પણ મોટા ન્યૂઝ મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે મેપ સાથે વાત કરશું, ખાસ કરીને કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે. અહીં તમે મેપ પણ જોઈ શકો છો, ચૌદ તારીખે કયા કયા જિલ્લાની અંદર એલર્ટ છે. તેમજ મિત્રો ખાસ કરીને મુંબઈની અંદર હોર્ડિંગ્સ ભારે પવનને કારણે હોર્ડિંગ્સ ધરાશયી થતાં લેટેસ્ટ સમાચાર પ્રમાણે ચૌદ લોકોના મોત થયા છે. તો ગુજરાતની અંદર જે કાંઈ ગઈકાલે વરસાદ પડ્યો છે એકસો ને ચૌદ તાલુકામાં, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર માહિતી મેળવશું અને કયા કયા જિલ્લામાં આજે મિત્રો ફરી એક વખત વરસાદને લઈને મોટી આગાહી છે તેની પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક અને ખેડૂતોના ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. તો ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને ચૌદ તાલુકાની અંદર વરસાદ પડ્યો છે, જેમાં સાવરકુંડલાની અંદર સૌથી વધુ અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે. તો નેત્રંગની અંદર બે ઇંચ, ગરુડેશ્વર, વડિયા તાલુકાની અંદર દોઢ ઇંચ વરસાદ વરસ્યાના અહેવાલ મળી રહ્યા છે. તો ભર ઉનાળે આફતે વરસાદે લીધો છે ત્રણ લોકોનો જીવ. મિત્રો ત્રણ લોકોએ ગઈકાલે જે વરસાદ પડ્યો તેમાં ત્રણ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ચાર હજાર તેર પૈકી ત્રણ હજાર સાતસો ને તેતાલીસ ગામમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો, તે ફરી વખત શરૂ કરી દેવામાં આવ્યો છે. વીજળી અને વરસાદથી ચાલીસથી વધુ પશુઓના મોત પણ થયા છે અને ચોવીસ કલાકમાં એકસો ને ચૌદ તાલુકામાં જેવા સાવરકુંડલા એટલે કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં અઢી ઇંચ વરસાદ પડતા નદીઓની અંદર ઘોડાપુર આવ્યા હતા. તો હજુ પણ રાજ્યમાં ચાર દિવસ વરસાદને લઈને આગાહી છે. વરસાદથી નુકસાની અંગેનો રિપોર્ટ પણ સરકાર દ્વારા મંગાવવામાં આવ્યો છે. તો આ તમે મિત્રો મુંબઈની અંદર પણ સાથે સાથે આવી જ પરિસ્થિતિ હતી. મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ હતો. તો એક મોટું બિલ્ડિંગ ઉપર જે જે હોર્ડિંગ્સ હતું એ ખાસ કરીને બેનર હતું એ પડવાને કારણે મિત્રો અહીં તમે જોઈ શકો છો મુંબઈના ઘાટકોપરમાં વરસાદ અને વાવાઝોડાને કારણે હોર્ડિંગ્સ ધરાશયી થતાં ચૌદ લોકોના મોત થયા છે અને સિત્તેરથી વધુ લોકો હજુ પણ હોસ્પિટલની અંદર દાખલ છે. આ જે હોર્ડિંગ્સ ધરાશયી થતાં ખાસ કરીને ચૌદ લોકોના જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. તો આ બાજુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ગઈકાલે સાંજે વરસાદ અને પવન ફૂંકાવાની સર્જાયેલી સ્થિતિની સમીક્ષા તાત્કાલિક હાથ ધરવા કાર્યકારી મુખ્ય સચિવ સુનૈયા સુનૈના તોમરને નિર્દેશ પણ આપી દીધો છે. પવનને કારણે બસો ને ઓગણપચાસ ગામોમાં વીજ પુરવઠાની અસર પડી હતી.
તાત્કાલિક તે મિત્રો શરૂ પણ કરી દેવામાં આવ્યો હતો. તો આજના દિવસની વાત કરીએ ચૌદ તારીખે, ચૌદ તારીખે કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. લોકલ સિસ્ટમને કારણે હાલ મિત્રો વરસાદ આવી રહ્યો છે, જેની અંદર દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો સુરત અને ભરૂચ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને આણંદ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. તો સૌરાષ્ટ્રની અંદર આ જે મોટી આગાહી છે, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ અને ગીર સોમનાથની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે. જો એલર્ટની વાત કરવામાં આવે, છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વાવાઝોડા જેવા પવનની વાત કરવામાં આવે તો અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરત આ ચાર જિલ્લાની અંદર મેઘગર્જના સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદને લઈને મિત્રો આ જિલ્લાની અંદર આગાહી છે. ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીની અંદર થોડીક નાની હળવી સિસ્ટમ વાવાઝોડું સર્જાવાને કારણે તમામ ભેજ ત્યાં ખેંચાઈ જવાને કારણે ગુજરાતમાં વરસાદ વાવાઝોડાને લઈને મિત્રો રાહત મળશે. પંદર તારીખે બનાસકાંઠા અને ગીર સોમનાથની અંદર હળવો વરસાદ પડી શકે છે. તો સોળ તારીખે ખાસ કરીને જોવા જઈએ તો માત્ર એક બનાસકાંઠાની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે લાઈવ વિડીયો જોઈએ, જેની અંદર વરસાદ એટલે કે વાવાઝોડાની અને રિયલ ટ્રેકિંગ હાલ મિત્રો સવારમાં પણ વરસાદ પડ્યો છે તેની પણ આપણે માહિતી મેળવીએ. તો અહીં તમે લાઈવ વિડીયો પણ જોઈ શકો છો, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત લગભગ તમામ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ છે. બપોર પછી રહેશે, મેઘ ગર્જના રહેશે. ગઈકાલે પણ પૂર્વ કચ્છની અંદર વરસાદ જોવા મળ્યો. આપણે અગાઉ પણ આગાહી આપેલી કે પૂર્વ કચ્છની અંદર પણ વરસાદ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર કચ્છની અંદર લગભગ તમામ વિસ્તારની અંદર વરસાદને લઈને આગાહી છે. મિત્રો આ એલર્ટનો મેઘ ગર્જનાના વીજળી કડાકાનો મેપ છે. તો તેની અંદર કચ્છની અંદર આ સિવાય મોરબી, રાજકોટ, જામનગર, જુનાગઢ, અમરેલી છે, તેમજ મિત્રો ખાસ કરીને બોટાદ, ભાવનગર છે. તો આ જિલ્લાની અંદર અમુક વિસ્તારોની અંદર વરસાદ પડી શકે. ગઈકાલે આપણે જોયું કે બસો ને છેતાલીસ તાલુકામાંથી એકસો ને ચૌદ તાલુકા લગભગ મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડ્યો. ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે વરસાદ પડી શકે છે. આ સિવાય પંદર તારીખનો મેપ પણ જોઈ શકો છો. પંદર તારીખે પણ એલર્ટ જોઈ શકો છો. સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વધારે વરસાદની આગાહી છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. આ સિવાય કચ્છની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર પચીસ ટકા જેવા ભાગોની અંદર વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની અંદર પણ ગરમીને લઈને, બફારાને લઈને વરસાદની આગાહી છે. સોળ તારીખનો મેપ પણ જોઈ શકો છો. સોળ તારીખે પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અને દક્ષિણ ગુજરાત ખાસ કરીને વધારે એલર્ટ છે. અને આ બાજુ મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને જે મધ્યપ્રદેશની બોર્ડરનો એરિયો છે, મહારાષ્ટ્રની બોર્ડરની એરિયો છે, આ વિસ્તારોની અંદર વરસાદ છે વધારે જોવા મળી શકે. સત્તર તારીખની વાત કરીએ તો કોઈ મોટી લોકલ સિસ્ટમ ન હોવાને કારણે સત્તર તારીખે માત્ર મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડે તેવી શક્યતા છે, બાકી વરસાદને લઈને કોઈ શક્યતા નથી. આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો, આપણે જે અગાઉ પણ વાત કરી કે કોઈ પણ વાવાઝોડું બને તો આ વાવાઝોડું છે તમામ ભેજ છે પોતાની તરફ આજુબાજુમાંથી ખેંચી લેતો હોય છે. તો આ જ મિત્રો વાવાઝોડું દક્ષિણ છેડે એટલે કે શ્રીલંકા ઉપર અને કેરળ બાજુ બનવાને કારણે તમામ ભેજ ગુજરાત ઉપરથી ખેંચી લેતા ગુજરાતની અંદર આગામી સમયની અંદર રાહત મળશે. વરસાદને લઈને કોઈ આગાહી નથી, પરંતુ સોળ તારીખ સુધી વરસાદ છે જોવા મળશે. ત્યારબાદ આ ધીમે ધીમે ભેજ આગળ વધતા બંગાળની ખાડીની અંદર ખાસ કરીને એક વાવાઝોડું બને તેવી પૂરેપૂરી શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર બાવીસ તારીખની અંદર વાવાઝોડું બનશે, પરંતુ તે પહેલાં દક્ષિણ ગુજરાતમાં આ સિસ્ટમને કારણે ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. વાવાઝોડું બની અને ખાસ કરીને તે મ્યાનમાર તરફ, થાઈલેન્ડ તરફ ખેંચાઈ રહ્યું છે અને ત્યાંથી પાછું આગળ વધી અને ઉપરની તરફ ચડી અને બાંગ્લાદેશ તરફ, ભારત તરફ આવી શકે છે અને ખાસ કરીને ફરી પાછું એ મધ્ય ભારત તરફ ફંટાય તેવી પણ શક્યતા રહેલી છે. એટલે કે હજુ તેનો ટ્રેક નથી, પરંતુ સો ટકા વાવાઝોડું બને છે તેની પૂરેપૂરી શક્યતા મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. આ બાજુ અરબી સમુદ્રમાં પણ એક ખાસ કરીને સિસ્ટમ બને, હળવું વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે. અગાઉ પણ વાત કરી છે કે જ્યારે જ્યારે ભેજ છે એ કોઈ પણ એક જગ્યાએ ભેગો થતો હોય છે ત્યારે આ ભેજને કારણે મિત્રો આ તમામ વાદળોને કારણે છે એ વાવાઝોડુંની અંદર પરિણામતું હોય છે. અત્યારે હાલ મિત્રો વાતાવરણ અસ્થિર હોવાને કારણે જે ભેજ ભેગો થતો હોય છે તો એ વાવાઝોડું એટલે કે સિસ્ટમ પણ બનાવી શકે. એટલે કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બન્યા બાદ અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બને તેવું ખાસ કરીને હવામાન વૈજ્ઞાનિકો છે એ તેના ઉપર નજર રાખી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.